નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 14 જૂન 2025ને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4180 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. જીરુની બજાર 4000થી લઈને 4500 વચ્ચે ઊંઝામાં જોવા મળી રહી છે, તેમજ વધઘટ પણ બજાર નોંધાઈ રહી છે. અન્ય માર્કેટ યાર્ડમાં 4000 નીચા ભાવ બોલાઈ રહ્યા છે. હમણાં કોઈ તેજી નહીં જોવા મળે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3470થી 3980 રૂપિયા, હળવદ 3150થી 3980 રૂપિયા, મોરબી 3350થી 3850 રૂપિયા, પાટડી 3500થી 3800 રૂપિયા, બોટાદ 2375થી 4011 રૂપિયા, જસદણ 3400થી 3900 રૂપિયા, ગોંડલ 2300થી 3921 રૂપિયા, વાંકાનેર 3250થી 3870 રૂપિયા, જેતપુર 2800થી 3750 રૂપિયા, ઊંઝા 3300થી 4180 રૂપિયા, થરાદ 3400થી 4040 રૂપિયા, પાટણ 3000થી 3710 રૂપિયા, હારીજ 3200થી 3750 રૂપિયા, થરા 3200થી 3470 રૂપિયા, નેનાવા 3400થી 4000 રૂપિયા, વારાહી 3500થી 3950 રૂપિયા, દિયોદર 3400થી 3750 રૂપિયા, રાધનપુર 3000થી 3820 રૂપિયા, રાપર 3450થી 3450 રૂપિયા, અંજાર 3540થી 3600 રૂપિયા, ભચાઉ 3500થી 3800 રૂપિયા, જામનગર 2200થી 3840 રૂપિયા, ભાવનગર 3100થી 3560 રૂપિયા, પોરબંદર 2950થી 3475 રૂપિયા, અમરેલી 2500થી 3880 રૂપિયા, ધ્રાંગધ્રા 3395થી 3560 રૂપિયા, સાવરકુંડલા 3200થી 3785 રૂપિયા, ધ્રોલ 3000થી 3670 રૂપિયા, સમી 3500થી 3800 રૂપિયા, ધાનેરા 3770થી 4011 રૂપિયા, માંડલ 3500થી 3978 રૂપિયા, ખાંભા 3980થી 3980 રૂપિયા, ભાંભર 3351થી 3840 રૂપિયા, પાઠાવાડા 3730થી 3730 રૂપિયા, હિંમતનગર 2200થી 3500 રૂપિયા, બહુચરાજી 3000થી 3750 રૂપિયા, બાબરા 2910થી 3600 રૂપિયા, ઉપલેટા 3500થી 3540 રૂપિયા, જુનાગઢ 3000થી 3720 રૂપિયા, જામજોધપુર 3225થી 3871 રૂપિયા, દસાડા પાટડી 3500થી 3842 રૂપિયા અને જામખંભાળિયા 3100થી 3775 રૂપિયા.